નસવાડી મેમણ જમાત દ્વારા મહિલાઓ અને છોકરીઓને આર્થિક પગભર બનાવવા માટે નસવાડી મેમણ જમાત હોલ ખાતે સીવણ ક્લાસ શરૂ કરવાનું આયોજન કરાયું છે. નસવાડી મેમણ જમાત દ્વારા મહિલાઓ અને છોકરીઓ આર્થિક રીતે પગભર બને તે હેતુથી નસવાડી મેમણ જમાત હોલ ખાતે સીવણ ક્લાસ શરૂ કરવામાં આવ્યા છે અને જેનું ઉદ્ઘાટન નસવાડી મેમણ જમાતના પ્રમુખ હાજી યુસુફભાઈ મેમણ દ્વારા કરવામાં આવ્યું હતું. નસવાડી મેમણ જમાત દ્વારા સૌથી પહેલા નિયમ મુજબ ફોર્મ વિતરણ કરાયા હતા, ત્યારબાદ મહિલાઓ અને છોકરીઓના ફોર્મ સ્વીકારવામાં આવ્યા હતા. તેમજ મહિલા દ્વારા ત્રણ માસ સુધી પહેલી બેચને સીવણ ક્લાસની તાલીમ આપવામાં આવશે. નસવાડી મેમણ જમાત દ્વારા કોઈપણ નાત જાતના ભેદભાવ વગર સીવણ ક્લાસ શરૂ કરાતા ગ્રામજનોમાં ખુશી છવાઈ છે. આ કાર્યક્રમમાં જમાતના ઉપપ્રમુખ, મંત્રી સાથે કારોબારી સભ્યો હાજર રહ્યા હતા.
સીવણ ક્લાસ ચાલુ કરેલ છે એ મારે ખુશીની વાત છે અને એમાં છોકરીઓ નાત જાતનો કોઈ ભેદભાવ નહીં અને બીજા નંબર કોઈ ફી લીધી લેવાની નથી. અને પહેલી બેચ પચીસ છોકરીઓની ચાલુ કરી છે. ઉત્તરોત્તર વધારો થાય અને હલાલ રોજી કમાય અને સીવણ ક્લાસ કરીને શીખીને અને એમના પોતાનો હુનર આગળ વધારે અને આગળના કાર્યક્રમમાં બી અમોને અલ્લાહ તોફીક આપે તો આગળ બીજા ક્લાસથી, મહેંદી ક્લાસ છે, બીજા ક્લાસ બી અમે વધારીએ એવી અમારી ઉમ્મીદ છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.